આપણે બધા એકબીજાની નિંદા કરવા નથી આવતા, આપણે એકબીજા સમજવા માટે આવીએ છીએ. ગુણ દોષ આપણા એકબીજાના આપણા છે, આપણે એની ચર્ચા કરવી જોઈએ, કંઈક નિરાકરણ લાવવું જોઈએ. એટલા માટે આ પ્રયાસ કર્યો હતો, કંઈ એમને એમ પ્રયાસ નથી કર્યા કે આપણે આનું નિરાકરણ લાવીએ કે આ પ્રશ્નો આપણા જે છે આપણે એના હલ કરીએ, કંઈક એનો વિચાર કરીએ, આપણે એમને એમ ચલાવી ન રાખીએ. કંઈક ભૂલ થતી હોય આપણાથી તમારાથી તો એનો સુધારો કરી લેવો જોઈએ. આજ આપણું માધ્યમ છે. જીવન બહુ ટૂંકું છે અને આપણું ખોટી રસ્તે જો જીવન વયું જશે તો બહુ મોટો બગાડ થઈ જશે આપણો બધાનો. શ્રી મહાપ્રભુજી પરિશ્રમ લીધો, જાત દેખે બહે એ જાત દેખે એ બહે કલીમે ચિત્તમે ઉપજી દયા. આ કલિકાલના પ્રવાહમાં તણાતા દેવી જીવને જોઈને મહાપ્રભુજીને દયા ઉપજી, ઠાકોરજીને દયા ઉપજી. તો આપે શ્રી મહાપ્રભુજીને ભૂતલ ઉપર પ્રકટ કર્યા કે સાચો રસ્તો દેવી જીવોને પ્રાપ્ત થાય, અને સાચો રસ્તો એકવાર પ્રાપ્ત થાય તો એની શક્તિ જે વેડફાઈ રહી છે ખોટી ખોટી પ્રવાહ માર્ગમાં કે મર્યાદા માર્ગમાં એની જે શક્તિ વેડફાઈ રહી છે એ પુષ્ટિ માર્ગમાં, પ્રભુ સેવામાં, પ્રભુના સુખમાં એ શક્તિનો વિનિયોગ થાય અને ઠાકોરજીની સેવા કરી અને એ પણ અલૌકિક ભગવત પ્રાપ્તિ કરે. તો શક્તિ આપણી વેડફાઈ રહી છે ખોટી જગ્યાએ, ખોટી જગ્યાએ શક્તિઓ વેડફી રહ્યા છીએ આપણે. એટલી શક્તિ ન વેડફીએ અને એનો ઉપયોગ ઠાકોરજીની સેવા માટે કરીએ. બસ આપણે બધાએ આ કરવાનું છે. જો આપણા બધા આવા દોષ મટી જશે તો પછી આપણે નિર્મલ થઈ જશું અને પછી આપણે ભગવદ લીલાની ચર્ચા કરવા માટે આપણે એ યોગ્ય ગણાશું, પાત્ર ગણાશું. હજી આપણે ભગવદ લીલાના ચિંતન કરવા માટેના બહુ પાત્ર નથી. એનું કારણ કે આપણું એ સિદ્ધાંત જે છે એને આપણે બરાબર અનુસરણ કરતા નથી. નહીં તો પછી ઉલટું પરિણામ આવશે. લીલા ચિંતન કરતાં કરતાં આપણને કંઈક બીજી ભ્રમણા થઈ જશે ને આપણે કંઈક લીલા કરવા માંડશું, પાછું એ મુશ્કેલી થાય છે. ઘણા લીલા ચિંતનમાં એવા પડી ગયા તો પોતે લીલા કરવા માંડ્યા, એ ભૂલી ગયા કે કૃષ્ણની લીલાને આપણે માણવાની છે એને બદલે પોતે કંઈક લીલા કરવા માંડ્યા. આવી પરિસ્થિતિ ન થાય તો સિદ્ધાંતનું ચિંતન કરવું એ પ્રારંભિકમાં અને પ્રાથમિક રીતે અને પાયાની દૃષ્ટિએ બહુ મજબૂત રીતે એને આપણે કરવું જોઈએ. હજી આપણે પાયો પણ ચણ્યો નથી અને ઊંચી વાત કરવા જશું તો બહુ પાત થવાનો સંભવ છે. પણ શ્રી મહાપ્રભુજીના ષોડશ ગ્રંથોને શ્રી દ્વારકેશજી વગેરે આચાર્ય ચરણો સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ કરે છે. જરા પણ ભગવદ લીલા ચિંતનથી ઓછું નથી આંકતા એનું મૂલ્ય. ષોડશ ગ્રંથોને આચાર્ય ચરણનું વાંગમય સ્વરૂપ કહે છે. ઘણાને એમ લાગે કે ષોડશ ગ્રંથો પ્રારંભિક છે, ષોડશ ગ્રંથો તો ફક્ત મર્યાદા માટેના ઉપદેશ છે, પછી તો પુષ્ટિ જીવન તો એ ભગવદ લીલાનું ચિંતન કરવું એ સુબોધની આદિ ગ્રંથ છે એ જ ફલ છે. પણ મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ કીધું છે ષોડશ ગ્રંથને.
તો કેટલી મહત્તા આ ષોડશ ગ્રંથોની છે અને ષોડશ ગ્રંથનો આ રીતે આપણે સ્વાધ્યાય કરતા રહીએ છીએ, પાઠ કરતા રહીએ છીએ. તો આપ બધા એમાં સહભાગી થાઓ છો, તમે એને વાંચન કરો છો, અધ્યયન કરો છો, કંઈક પ્રશ્ન કરો છો. તો પ્રશ્ન કરવાની આ વખતે છૂટ છે, ગયા વખતે બંધ હતું. સાધન દીપિકાનું ક્ષેત્ર ચાલ્યું ત્યારે એમ કીધું કે પ્રશ્નોત્તરી તો રાખવી જ નથી. પ્રશ્નોત્તરી થાય છે, વિષયાંતર થઈ જાય છે, વિષયાંતર થાય છે, એકબીજાના બધા ખણખોદ લઈને પ્રશ્નો કરે છે. તો આપણે જવા દીધું તમે કે આ વખતે બંધ રાખીએ, ચાલો. તો આ વખતે પાછું ચાલુ રાખીએ છીએ, પણ એમાં આપણે એ ભાઈની વાત સ્વીકારીએ છીએ કે વિષયાંતર ન થાય એનું પૂરું ધ્યાન રાખીને વિષયાંતર પણ ન થાય અને જે સિદ્ધાંતને લગતા, ગ્રંથને લગતા જે પ્રશ્ન છે એને આપણે અવશ્ય લેશું. વિષયાંતર થાય એવું ટાઈમ હશે તો આપણે લેશું, પછી મુકાય તો નહીં, પણ ટાઈમ આમાંથી જો બચે તો એની ચર્ચા આપણે કરશું. પણ મુખ્યત્વે અંતઃકરણ પ્રબોધને લગતા કોઈ પ્રશ્ન હશે તો વિષય સંબંધીને આપણે અગ્રતા આપીને આ વખતે આપણે પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ પાછો ચાલુ રાખ્યો છે કે આપણે આ વખતે પ્રશ્નોત્તરી બંધ નથી. ગયા વખતે તો સ્પષ્ટ રીતે પછી મેં અમુક કાની રાખી કે ભાઈ કહી રહ્યા છે તો આપણે કાની રાખો, પણ હવે કાની રાખવાની જરૂર નથી કારણ કે આવ્યા નથી, એટલે આજે હું છૂટ આપી દઉં છું કે બહુ વાંધો નોંધાયો હતો એમણે કે આનો તમને વાંધો છે કે આ તો આપ રાખતા જ નહીં, પ્રશ્નોત્તરી તો નહીં એમ. તો પ્રશ્નોત્તરીમાં શું વાંધો છે? સિદ્ધાંતની બાબત કોઈ પૂછે છે તો શું વાંધો છે આપણે જવાબ દેવામાં? કાંઈ છુપાવવાનું તો છે નહીં, કોઈને કંઈ છુપાવવાની કોઈ વસ્તુ નથી. તો આ અંતઃકરણ પ્રબોધની ભૂમિકાના રૂપમાં આટલું આપણે પર્યાપ્ત છે. પણ બીજું કે કયા પરિસ્થિતિમાં શ્રી આચાર્ય ચરણે આ ગ્રંથ લખ્યો? બે વખત ભગવદ આજ્ઞા થઈ, શ્રી ગોકુલનાથજી એનો ઉલ્લેખ કરે છે કે બે વખત ભગવદ આજ્ઞા થઈ એનું આપે ઉલ્લંઘન કર્યું, ન માની. શું કામ ન માની? કે મૂળ આજ્ઞા જે થયેલી છે ભાગવતના ગૂઢાર્થને પ્રકટ કરવાની હજી પૂર્ણ નથી થયો. આપે બે આજ્ઞા ઠાકોરજી કરી રહ્યા છે. ભગવદ લીલાની વાત જવા દે, પણ ભગવદ આજ્ઞા પણ આવી હોય છે. ભગવદ લીલા અને ભગવદ ઈચ્છાની વાત કરે છે ને કે ભગવદ ઈચ્છા છે પછી સામાન્ય કોઈની ટીકા કરવી જોઈએ. તો ભગવાનની બે આજ્ઞા એમ થઈ, પેલી આજ્ઞા એમ થઈ કે ભૂતલ ઉપર પ્રકટ થાવ અને ભાગવતના ગૂઢાર્થને પ્રકટ કરો, દૈવી જીવો પ્રત્યે એ મહાત્મ્યને પ્રકટ કરો, એ આજ્ઞા થઈ. ભૂતલ ઉપર આવ્યા, કાર્ય શરૂ કર્યું શ્રી મહાપ્રભુ, પછી આજ્ઞા થઈ કે પાછા પધારો. પાછા પધારોનો અર્થ શું? આ કાર્ય છોડો. બે આજ્ઞા જે છે આચાર્ય ચરણોને ન માની. અને ત્રીજી આજ્ઞા થાય એની પહેલાં આપે જે બીજા સ્કંદ રહી જાય પણ દસમ સ્કંદ આપે છોડ્યો નહીં, તો પહેલાં દસમ સ્કંદ એ શરૂઆત કરી. એમ શ્રી ગોકુલનાથજી એનો અર્થ કરે છે કે ત્રીજી આજ્ઞા આપે આ દસમ સ્કંદ અને એકાદશ સ્કંદના 4 અધ્યાય એ કર્યા અને પછી આજ્ઞા થઈ, એ ત્રીજી આજ્ઞા થઈ, પછી ત્રીજી આજ્ઞાનું આપે પાલન કર્યું. અને એ પરિસ્થિતિમાં આપે આ ગ્રંથની રચના કરી છે, અંતઃકરણ પ્રબોધ. અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ચાર વૃત્તિવાળું અહંક એ અંતઃકરણ આપણા બધાની અંદર રહેલું છે. બ્રહ્મ સંબંધમાં પણ આપણે અંતઃકરણનું સમર્પણ કરીએ છીએ, નિવેદન કરીએ છીએ ઠાકુરજીને. તો અંતઃકરણ જે છે રાજા છે, બધી ઇન્દ્રિયો જે છે એ અંતઃકરણના આધારે, એના કમાન્ડને આધારે જ ચાલે છે બધી ઇન્દ્રિયો. તો અંતઃકરણને સમજાવશું તો ઇન્દ્રિયો આપોઆપ સમજી જશે. આપણી ઇન્દ્રિયો જે એ બહુ ઉથલ પાથલ કરે છે, ઉધામાં કરે છે. ઘણા કહે છે કે સિદ્ધાંત તો આચરણ કરું છું, પણ આ જે ઇન્દ્રિયો જે છે એ આપણને આપણા વશમાં નથી, એના વશમાં આપણે થઈ ગયા છીએ. જેમ કે પેલા દારૂ માણસ પીએ, માણસ દારૂ માણસને પીવા માંડે. હવે આ ઇન્દ્રિયો એટલી એટલી ઉથલપાથલ કરે છે કે હવે સિદ્ધાંત જે છે એ ઇન્દ્રિયો સમજવા માટે તૈયાર નથી. મહાપ્રભુજી કહે છે કે ઇન્દ્રિયોને સમજાવવાનો અર્થ નથી, અંતઃકરણ એના રાજાને પકડો, એના રાજાને પકડો, રાજાને પકડશો તો આપોઆપ આ બધી જ સમજી જશે. તો મહાપ્રભુજી અંતઃકરણને એટલા માટે સમજાવે છે કે અંતઃકરણ જો સમજી ગયું કે હું સેવક છું, સેવકની મર્યાદામાં મારે રહેવાનું છે, તો ઇન્દ્રિયો બધી આપોઆપ એને આધીન થઈને કાર્ય કરશે. ઇન્દ્રિયોને સમજાવવા જશું તો એકને સમજાવશું, બીજી બીજી ત્રીજી ઉઠાવવામાં હશે, તો એ સમજશે નહીં. તો મહાપ્રભુજી કહે છે અંતઃકરણને તૈયાર એવી રીતે કરે કે અંતઃકરણ જે છે એને જ બોધ કરવામાં આવે કે તું સેવક બનીને રહે, સેવકની મર્યાદામાં રહીને સેવા કર, સમર્પિત થઈને તું સેવા કર, તો ઇન્દ્રિયો પણ બધી સેવાને અનુકૂળ રહેશે, બધી સેવા કરશે, સેવામાં લાગેલી રહેશે. પણ જો અંતઃકરણની અંદર કંઈક બીજી વસ્તુ પેસી જશે, અંતઃકરણમાં સેવકની બદલે કોઈ વિષય વાસના જો ઘર કરી જશે અંતઃકરણમાં, તો પછી ઇન્દ્રિયો પણ એમાં જ તણાતી રહેશે, ઇન્દ્રિયો એમાં જ દોડતી રહેશે, એમાં જ ભાગતી રહેશે. કૃષ્ણ નથી એટલે, સેવકપણું નથી એટલે એ પછી એ ઇન્દ્રિયો જે છે જ્યાં જાય છે ત્યાં જાય, એવી રીતે એ પણ પશુ જેવો થઈ જશે. પશુમાં મનુષ્યમાં ઇન્દ્રિયોનું બલ તો સરખું જ છે. પશુઓ જે છે એ આહાર, નિંદ્રા, ભય, મૈથુન એ સમાનમ એતત પશુભીર નરાણામ એમ શાસ્ત્ર કહે છે. પશુ અને નરમાં બધું સમાન છે, પણ આપણે આપણા અંતઃકરણ દ્વારા, એમાં રહેલા ઉપદેશ દ્વારા ઇન્દ્રિયોનું કંઈક નિયંત્રણ કરી શકીએ છીએ. ધર્મથી, ધર્મ ધર્મનો વિચાર કરીને. પશુઓ માટે એ કાંઈ ધર્મ ધર્મની મર્યાદા હોતી નથી. હવે બીજું એક પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ સાથે સંગતિ કરીએ તો ગયા વખતે આપણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ એ ગ્રંથ લીધો.
ઘણા લોકો એમ માને છે, એને હજી ખબર નથી કે ભગવદ્ લીલા શું છે, કે ભગવદ્ લીલા વગેરે એ કઈ રીતે થઈ રહી છે, ભગવાન શું કરી રહ્યા છે, શું ભગવાનમાં આવા લૌકિક આવેશ છે, શું ભગવાનની અંદર વિષયાવેશ છે. તો ભગવાનને પશુમાં કાંઈ ફેર નથી. જો આવો વિષયાવેશી જો કૃષ્ણ હોય તો પછી કૃષ્ણને ભગવાન શું કામ કહેવો જોઈએ? પશુમાં આ ધર્મો, વિષય આદિ ધર્મ તો પશુની અંદર સમાન એ રહેલા જ છે. તો પશુઓ જે કામ કરતા હોય એવું કામ જો કૃષ્ણ કરતો હોય તો કૃષ્ણને ભગવાન કહેવાય? આ વસ્તુની બદલે આપણે સમજતા નથી કે ભગવાનની લીલાનું કંઈક રહસ્ય અલગ છે. લીલા શું કહે છે, લીલા શા માટે કરવામાં આવે છે? લીલા એને જ કહેવાય કે જ્યાં પ્રભુ પોતે, જેમ આપણે વિષયમાં ડૂબી જઈએ છીએ, એમ પ્રભુ જે છે એ ક્યારેય પણ કોઈથી મોહિત થતા નથી, પ્રભુ એમાં ઇન્વોલ્વ થઈ જતા નથી, પ્રભુ એનાથી અલિપ્ત રહી શકે છે. પ્રભુમાં ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય આદિ અનંત ધર્મો એ પ્રભુની અંદર પ્રકટ છે. શ્રી મહાપ્રભુજીએ એ આપણને વિવિધ જગ્યાએ બતાવ્યું છે કે પ્રભુની લીલા, તો જો આપણે એ લીલાનો અર્થ એવો કરશું કૃષ્ણ આમ કરતા હતા તો આપણે એમ કરવા માંડીએ, પણ આપણે એમ ના કરી શકીએ. કૃષ્ણ ખાલી લૌકિક મનુષ્યની જેમ એના આ કંઈ લીલા વગેરે હતી નહીં. તો એ બધું જ્ઞાન આપણને એના મહાત્મ્ય જ્ઞાનથી થવું જોઈએ. આપણે કૃષ્ણને ભગવાન કહીએ છીએ, પહેલી વસ્તુ એ સમજીએ કે આપણે એને પરાત્પર પૂર્ણ બ્રહ્મ તત્વ કહીએ છીએ, તો પૂર્ણ બ્રહ્મ તત્વની અંદર વિષયાવેશ સંભવ જ નથી, પહેલી વસ્તુ. કારણ કે તો સામાન્ય પશુઓનો ધર્મ છે. ઘણા લોકો એમ કહેવા માંગે છે કે ભાઈ પુષ્ટિપણું તો એ છે કે મર્યાદાઓનો બાદ કરી દેવો. મર્યાદાઓ તો મર્યાદા માર્ગીઓ માટે હોય છે, શાસ્ત્રની મર્યાદા. આવો એક ભ્રમ છે પુષ્ટિ માર્ગમાં કે શાસ્ત્રની જે મર્યાદા, ધર્મ અધર્મનો જે વિચાર વગેરે જે છે એ તો મર્યાદા માર્ગની અંદર છે. પુષ્ટિ માર્ગમાં આવું કંઈ શાસ્ત્ર વિધાન, વિધિ નિષેધ એ પુષ્ટિ માર્ગમાં લાગુ પડતા જ નથી. પુષ્ટિ માર્ગમાં નથી લાગુ પડતા વિધિ નિષેધ. તો એ મોટી ભૂલ કરી રહ્યા છે કે શ્રી મહાપ્રભુજી મર્યાદાઓનું ખંડન કરવું એને પુષ્ટિ નથી કહેતા, પણ બધી મર્યાદાઓને ભગવાન સાથે જોડી દેવી એટલે એને કહેવાય છે મર્યાદાઓનું મંડન, ખંડન નહીં. તો મહાપ્રભુજી બધી મર્યાદાઓ છે એને ભગવત સેવાના અંગ બનાવે છે, ભગવાન સાથે એને જોડી દે છે, એટલો જ ફેર છે. મર્યાદાઓનું ક્યાંય ખંડન મહાપ્રભુજી નથી કરતા. તો શ્રી મહાપ્રભુજી મર્યાદાઓનું ખંડન નથી કરતા, પણ એ બધી મર્યાદાઓને શોભાવે છે. સકલ મર્યાદ મંડન પ્રભુ અવતરે, એટલા માટે કીધું છે. મંડન એટલે શું? એને શોભાવવું. કેવી રીતે સ્વભાવી છે કે મર્યાદાઓ એમને મર્યાદાઓનું આચરણ કરવા માટે નથી, પણ ઠાકોરજીની સેવાના અંગ રૂપે એને કંઈક ઠાકોરજીની સેવામાં એને પણ જોડી દેવી. આવું કાર્ય શ્રી મહાપ્રભુજીએ જ કર્યું છે. મર્યાદાઓ તો હતી જ, શાસ્ત્ર મર્યાદા તો કંઈ મહાપ્રભુજી થોડી પ્રગટ કરી છે, પણ આ મર્યાદાઓને સ્વભાવી શ્રી મહાપ્રભુજીએ સેવાના અંગ બનાવીને, તમે બ્રાહ્મણ હો, ક્ષત્રિય હો, વૈશ્ય હો, શુદ્ર હો, તમારી માટેના જે વર્ણાશ્રમ ધર્મ જે છે એનું આચરણ તમે કરો, પણ એક સેવક બુદ્ધિથી કરો.
ત્યાં પણ પાછું સેવકપણું પાછું કે હું કૃષ્ણનો સેવક છું. તમે બ્રાહ્મણ હો તો સંધ્યા કરી શકો, ગાયત્રી જપી શકો, પણ એ ગાયત્રી જપવાથી તમે કોઈના ફલની આકાંક્ષા ન કરો, પણ એક સેવક રૂપે કરો કે પ્રભુએ શ્રુતિ અને સ્મૃતિ એ ભગવાનની આજ્ઞા છે અને એ આજ્ઞાનું હું પાલન કરી રહ્યો છું, એનું ફલ મારે જોતું નથી, પણ ભગવાનની આજ્ઞાનું હું પાલન કરી રહ્યો છું. બસ એ ભાવથી તમે એ મર્યાદાઓ પર તમે નભાવો. પુષ્ટિ માર્ગમાં વર્ણાશ્રમ ધર્મ નથી, પુષ્ટિ માર્ગમાં કોઈ વર્ણાશ્રમ ધર્મની વ્યવસ્થા માનવામાં આવતી નથી, બધા એક માલાના જીવ થઈ ગયા. આ બધી વાત છે કે હવે બધા આપણે એક માલાના જીવ થઈ ગયા, હવે કોઈ જ્ઞાતિભેદ રહ્યો નહીં, હવે કાંઈ એમ થયું નહીં. આ એક માલા અને માલા ક્યાંથી આવી જ ખબર નથી પડતી કે આ એક માલાના જીવ થઈ ગયા. એટલે હવે વિધિ નિષેધ શાસ્ત્ર મર્યાદા હવે કાંઈ નહીં, હવે કોઈ લૌકિક મર્યાદા નહીં, વૈદિક મર્યાદા નહીં, શાસ્ત્ર મર્યાદા નહીં, બસ હવે આપણે પુષ્ટિજીવ થઈ ગયા. આવા પુષ્ટિની વ્યાખ્યા ક્યાંય આપવામાં આવી નથી. પુષ્ટિ માર્ગીય જીવ પણ મર્યાદાઓને નભાવે છે, પણ મર્યાદા માર્ગીઓ એના ફલ લેવા માટે નભાવે છે. પુષ્ટિ માર્ગીઓ જે છે એને ભગવાનની આજ્ઞાના પાલન માત્ર સમજીને ભગવાનની સેવાના અંગરૂપે એને નભાવે છે કે ભગવત સેવામાં એને પણ જોડી દે છે, ઠાકોરજીની સેવામાં જોડી દે છે. આપણે સંધ્યા ગાયત્રી જે કાંઈ કરીએ છીએ ઠાકોરજીની સેવા, એ ઠાકોરજીને જગાવતા પહેલાં પ્રાતઃ સંધ્યા કરવી અને રહી ગઈ હોય અવશિષ્ટ તો સેવાના અનવસર વગેરે કાર્યમાં કરી લેવી. તો એ સેવા પ્રકાર સાથે જ આ બધા એ સૂચનો કરવામાં આવ્યા છે. ક્યાંય વિધિની શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજી કંઈ મર્યાદાઓ તોડી? એકેય મર્યાદા તોડી? શ્રી ગુસાઈજી સંધ્યા કરતું જ આપણે ધ્યાન કરીએ છીએ, ગુસાઈજીનું ધ્યાન આપણે સંધ્યા કરતા શ્રી ગુસાઈજીનું ધ્યાન કરીએ છીએ, તો એ વર્ણાશ્રમ ધર્મની બ્રાહ્મણ તરીકેની મર્યાદા શ્રી ગુસાઈજીને ભાવે છે. પછી વાર્તામાં આવે છે ગુસાઈજી રોજ ઠાકોરજીને રાજભોગ ધરી અને યમુનાજીના કિનારે ત્યાં તર્પણ કરતા, પિતૃ તર્પણ કરતા નિત્ય, અને મધ્યાહન સંધ્યા કરતા અને તર્પણ કરતા શાસ્ત્ર મર્યાદા અનુસાર. તો આ બધા જ શાસ્ત્રોક્ત કર્મો જે છે શ્રી મહાપ્રભુજી શ્રી ગોપીનાથજી ગુસાઈજીના જીવનની અંદર આપણે જોઈએ છીએ તો શાસ્ત્રોક્ત કર્મનો ક્યાંય બાધ કરવામાં નથી આવ્યો. હવે એને ન માનવું એ પુષ્ટિ એમ માનનારા છે, એ મોટી ભ્રમણામાં જીવે છે. એનું નિરાકરણ આપણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ નામના કે પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ શબ્દને કોઈ આ રીતે લઈ લે કે બધી જ મર્યાદાઓનું ખંડન એ પુષ્ટિ, એ મર્યાદાઓનું ખંડન પુષ્ટિ માર્ગમાં ક્યારેય થતું નથી. ઉલટાના શ્રી મહાપ્રભુજી ગુસાઈજીએ તો બધી મર્યાદાઓને ખૂબ સુંદર રીતે નભાવી, ખૂબ એને શોભાવી, એને ઠાકોરજીની સેવામાં જોડી છે. તો આપણે પણ શ્રી મહાપ્રભુજીના અનુયાયી છીએ, શ્રી ગોપીનાથજી ગુસાઈજી વગેરે આચાર્યોના અનુયાયી છીએ આપણે, તો આપણે પણ મર્યાદાઓનું ખંડન ન કરીએ, પણ મર્યાદાઓને પ્રભુ સેવાના ભાગરૂપે અંગરૂપે એને આપણે જોતા રહીએ. તો અંતઃકરણની અંદર શું મજબૂત કરવાનો છે, શું ઉપદેશ કરવાનો છે કે હું સેવક છું, હું પ્રભુને સમર્પિત છું, મારું જીવન આલોક અને પરલોક, ખાલી આ જીવન નહીં પણ જેટલા જીવન મળે એટલા જીવન હું ખાલી ગોલોકધામમાં જવા માટે સેવા નથી કરતો કે ગોલોકધામમાં ગયા, ઘણા એમ કે છે માલા પેરામણી સેવા ન કરી હોય તો માલા પેરામણી કરીને ગોલોકધામમાં જવું. આ વિચિત્ર ભ્રમણા કે સેવા કરનારો પણ ઈચ્છતો નથી કે મને ગોલોકધામ મળી જાય અને મારી સેવા પૂરી થઈ જાય, બસ સેવાનું ફલ મળી ગયું, સેવા પૂરી થઈ ગઈ. પુષ્ટિ માર્ગીય સેવા કરનાર સેવાથી સંતુષ્ટ નથી થતો. તો ઘણી વાર એવી ભ્રમણા થઈ જાય છે કે મોટી ઉંમર થઈ જાય, પોતે સશક્ત હોય છતાં પણ ઘરના પરિવારના સભ્ય બીજા સેવા કરવા માંડ્યા હોય તો એમ કે છે હવે એ કરે છે ને તૈયાર પાત્ર મળી જાય છે. આપણો અસમર્પિત તો એ છૂટી ગયું, તો તૈયાર પાત્ર મળી જાય, ખુશ થઈ જાય કે આપણા પરિવારના સભ્યો આપણી મર્યાદા નભાવી દીધી, આપણું જીવન નભાવી દીધું, પોતે ભાઈ સેવાથી એ હવે તો છોકરાઓ કરે છે ને કરવા દો. પોતે સેવા કરવાનો ભાવ, સેવાથી સંતુષ્ટિ ન થાય તો પુષ્ટિ માર્ગી સેવા કરી કહેવાય. બાકી સેવાથી એને સંતુષ્ટિ થઈ ગઈ કે આપણે તો બહુ કરી સેવા, હવે છોકરા ને વહુ ને દીકરા અને દીકરીઓને બધા સેવામાં લાગી ગયા, આપણે નિરાત, આપણે તૈયાર પાત્ર મળે છે. આ બે વસ્તુ થાય છે કે સેવા કરી લે કોણ અને આપણે બહારનું ન લેવું પડે, અસમર્પિત ન લેવું પડે, પ્રસાદ મળી જાય છે. તો ત્યાં પાછું પ્રસાદ મળે છે. તમારો દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણનું જે સમર્પણ જે છે એ સેવામાં નથી થઈ રહ્યું. કરી શકો એમ કોઈ અશક્ત હોય તો એ પ્રસાદ લેતો હોય તો કાંઈ વાંધો નથી, પણ સેવા કરવા માટે સશક્ત હોય અને ઘરના પરિવારના બીજા સભ્યો સેવામાં લાગી ગયા હોય એટલે હવે કે સેવા કેટલીક હોય, હવે રાજભોગ ધરવામાં કેટલાકનું કામ હોય, એમાં કેટલાકનું કામ હોય. ઉત્થાપન રાજભોગમાં કામ નથી, ઉત્થાપન એના અડધો ક્રમ, ઉત્થાપન અને શયનમાં તો શું હોય, પછી એક જણાનું જ કામ હોય, એ બે ચાર એકાદ કેળું કરીને ઉત્થાપન, એક કેળું સુધારું અને ભોગ ધર ઉત્થાપન થઈ ગયું. એટલે આમ જો ઉત્થાપન થવા માંડે તો આપણું ઉત્થાપન થાય, તો આપણું ઉત્થાપન લૌકિક રીતે ઉત્થાપન થઈ જાય. જો સેવા આવી બની જાય કે ભાઈ સાંજે કામ કેટલાક ને વારે વારે શું નાહવાનું હોય સેવામાં, તો એની સેવાથી એને સંતુષ્ટિ થઈ ગઈ, તો હજી એની સેવકપણું, પુષ્ટિમાર્ગી સેવક તો સંતુષ્ટ નથી થતો, એ તો પુષ્ટિમાર્ગી સેવા કરવા ઈચ્છે છે, એનાથી જે બને તે કરવા ઈચ્છે. શરીર ઓછું ચાલતું હોય તો એમ કહે છે કે જે કાંઈ મારાથી થાય તે. તો મેં તો એવા વૈષ્ણવ જોયા છે કે 90-95 વર્ષે એ કે અમે કહીએ છીએ છોકરા છોકરાના વહુ વગેરે દીકરાના દીકરા પૌત્રો સેવા કરતા હોય તો પણ માજી સવારમાં નહાય અને સેન સુધી અપરસમાં રહે, કાંઈ ન બને તો ભોગ ધરે, કે દરેક ભોગમાં એને બોલાવવા પડે પાછા, એ ભોગમાં હાથ લગાવે, એક રોટી કરીને ભોગ ધરે. તો મેં કીધું એનો ઉત્તમ સેવા આગ્રહ છે કે ભાઈ હું હાથે નથી ધરી શકતી, તો કમસે કમ જે જે ભોગ આવે પાછા બહાર બેઠા બેઠા ઝપપાટ કરે, જે કાંઈ પણ ભોગ આવે અંદર જાય અને ઠાકોરજીની વિનંતી કરે, પાછા હાથ લગાવે, હાથ લગાવવાને પછી મારા ભાવથી પ્રભુ આરોગો, એ પ્રકારે વારંવાર દરેક ભોગમાં એને બોલાવવા તો પડે જ અમારે.
અને એકાદ વખત પણ ન ભૂલાઈ ગયું હોય, કારણ કે એટલો સેવા કરવાવાળો પરિકર મોટો એના ઘરની અંદર, તો માજીને જો ભૂલાઈ ગયું હોય તો એ કે તરત જ એને દુઃખ લાગે. તો આટલો સેવા, આ એનો સેવા આગ્રહ છે. સેવાથી હજી થાયકા નથી, શરીર થાકી ગયું છે, હજી સેવા કરવા ઈચ્છે છે. આવા પ્રકારનું અંતઃકરણનું પ્રબોધન શ્રી મહાપ્રભુ કરવા માંગે છે કે સેવા કરતા કરતા ક્યાંક સેવાથી થાકી ન જાઓ. હવે સેવા પૂરી બસ ઘણી કરી લીધી, તો તમે ગોલોકધામ મળી જાય તો સંતુષ્ટ ન થાઓ. એ ગોલોકધામમાં જો સેવા ન મળતી હોય તો દયારામભાઈ કહે છે મારે ચતુર્ભુજ થવા વૈકુંઠમાં નથી જવું, હું વ્રજ વાલું રે વૈકુંઠ ન જાઉં, ત્યાં ચતુર્ભુજ થઈને ફરવું નથી મારે, મારે તો ઠાકોરજીની સેવા કરવી છે. તો સેવાથી આ આપણા સેવા કરતાં કરતાં આગળ ક્યાંક આપણને સંતુષ્ટિ ન થઈ જાય સેવાથી. હું સેવક છું, સેવા ન કરું ને એમને એમ પ્રસાદ મળી જાય તો એ પ્રસાદ શું કામનો? એ સમર્પિત નથી, હવે હું અસમર્પિત થઈ ગયો છું. ઠાકોરજીની સેવામાં દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ સમર્પિત નથી થતા, ફક્ત મને પ્રસાદ મળી રહ્યો છે, તો એને પ્રસાદથી સંતુષ્ટિ ન થાય, પણ સમર્પિત રહેવા માંગે, પ્રભુને સમર્પિત થઈને સેવા કરવા ઈચ્છે. અંતઃકરણ પ્રબોધ આગળ જતાં આપણને સેવા માર્ગની અંદર કંઈક સંતુષ્ટિ ન આવી જાય, સેવા કંઈક સાધનરૂપ ન લાગવા માંડે કે બસ હવે બહુ કરી સેવા, એવું ન થઈ જાય, ત્યારે પણ અંતઃકરણ પ્રબોધન આગળની વસ્તુ છે કે આપણને સતત સેવા અંતઃકરણમાં ઠસાઈ જાય કે હું સેવક છું, સમર્પિત થઈને સેવા કરવી એ મારું પરમ કર્તવ્ય નહીં, પણ મારા આ જીવનનું, આ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણનું ફલ છે, કર્તવ્ય નહીં. એ તો પાછો એ ભાવ પણ આધિભૌતિક કીધો છે, કર્તવ્ય ભાવ. તો આધિભૌતિકી સેવામાં કર્તવ્ય ભાવથી પ્રવૃત્ત કરવામાં આવે, પણ કર્તવ્ય તો એ બધા તમારી ઈચ્છા ન હોય તે કર્તવ્ય એ કરવું પડે છે. મા બાપ ન ગમતા હોય હાચવવા તો જોઈએ, કર્તવ્ય છે છોકરાનું. કર્તવ્યમાં તો ભાર આવી જાય કે સેવા મારું કર્તવ્ય જ છે, તો એ આધિભૌતિકી એ રીતે બરાબર છે. પણ અહીં તો એમ કહે છે કે સેવા મારું ફલ છે, આ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણની સફળતા છે કે જો એનાથી સેવા થતી હોય તો. આ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ વગેરેથી જો સેવા બનતી હોય, ઠાકોરજીમાં લાગતા હોય, ઠાકોરજીનું ગુણગાન કરતા હોય, સ્મરણ કરતા હોય, તો આની સાર્થકતા છે, એનું સાફલ્ય છે, આ એનું ફલ છે. કે ઇન્દ્રિયોનું ફલ શું? જો ઠાકોરજીની સેવામાં લાગે તો. એટલે આ પ્રકારનું પ્રબોધન અહીં આપણા અંતઃકરણ પ્રબોધમાં કરવામાં આવ્યું છે. કાલથી આપણે ગ્રંથમાં પ્રવેશ કરશું. આ ગ્રંથની ભૂમિકા છે, કયા ભૂમિકામાં આ ગ્રંથ એ રચાયેલો છે, શું કહેવા માંગે છે. ગ્રંથનું ભાષાંતર આપણને બધે મળી જાય છે, ભાષાંતર આપણે કરી શકીએ છીએ. પણ જેમ સિદ્ધાંત રહસ્યનું ભાષાંતર કરતાં કરતાં કોઈને એમ થઈ જાય કે અસમર્પિત વસ્તુનો ત્યાગ કરવાનો એ બોધ છે, પણ અસમર્પિત ત્યાગનો નહીં, સેવાનો બોધ છે. નવરત્નની અંદર ચિંતા નિવૃત્તિનો બોધ નથી, પણ સેવાની અંદર વિક્ષેપ ઉત્પન્ન ન થાય અને સેવા આપણી વ્યવધાન વગરની થાય, ત્યાં પણ સેવાનો બોધ છે. અંતઃકરણ પ્રબોધ પણ સેવામાં આગળ જતાં કોઈ સાનુભાવ વખતે, કોઈ ભાવાતિરેકની અંદર પ્રભુ આજ્ઞાનું ઉલ્લંઘન થવા રૂપ કોઈ પશ્ચાતાપ જો ઉત્પન્ન થાય તો એનું નિરાકરણ કરી, સમાધાન કરી, ચિત્તનું ચિત્તમાં એક સેવકપણાનો ભાવને ઠસાવી અને સતત સેવામાં પ્રવૃત્ત રાખવાનું આ અભિગમ છે. એટલે અહીં તાત્પર્ય આ સેવાથી જ એનું તાત્પર્ય રહેલું છે. તો અહીં સુધી આપણે આજે રાખીએ.